કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર આતંકીઓએ કરેલા હુમલા બાદ ગીર પંથકમાં એલર્ટ કરવામાં આવ્યું છે. Gir Somnath જિલ્લાના દરિયામાં પોલીસે સુરક્ષા વધારી દીધી છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે Gir Somnath એસઓજી પોલીસ દ્વારા દરિયાની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરિયાની અંદર માછીમારી કરતા ફિશરમેનો અને બોટ ચાલકોની પોલીસ છે તે તપાસ કરી રહી છે, ચકાસણી કરી રહી છે. તેની હોડીઓની અંદર, બોટોની અંદર કોઈ સ્ફોટક પદાર્થ છે કે કેમ, આ સિવાય આ જે માછીમારો છે તે સ્થાનિક છે કે ભારતના છે કે અન્ય કોઈ માછીમારો છે તેની પણ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
સમુદ્રની
સાથે સાથે Gir Somnath જિલ્લાના વેરાવળના અરબી સમુદ્રના કિનારે આવેલા સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. સોમનાથ મહાદેવ મંદિર ઝેડ કેટેગરી સુરક્ષા ધરાવે છે, પરંતુ ત્યાં પણ હાલ સુરક્ષા છે તે વધારી દેવામાં આવી છે. ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ સહિતના સ્કોડ છે તેના દ્વારા સોમનાથ મહાદેવ મંદિર અને આસપાસ વિસ્તારમાં ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો જુઓ, આ છે Gir Somnath જિલ્લાના વેરાવળના રેલવે સ્ટેશનના, જ્યાં આજે મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે અહીંયા પર પહોંચ્યો હતો. બોમ્બ સ્કોડ પણ સાથે હતી. રેલવેમાં જે માલસામાન આવી રહ્યો છે, પ્રવાસીઓ આવી રહ્યા છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો રેલવે સ્ટેશને પહોંચ્યો હતો. જોઈ શકાય છે કે કઈ રીતે જે ટ્રેનની અંદર માલસામાન આવી રહ્યો છે તેની ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. વેરાવળના પીઆઈ અને મોટો પોલીસ કાફલો છે તે અહીંયા પર પહોંચ્યો હતો અને રેલવેની અંદર, રેલવે સ્ટેશનની બહારના વિસ્તારો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે યાત્રાળુઓ આવી રહ્યા છે તેની પણ તલાશી લેવામાં આવી રહી છે કે કોઈ અન્ય જે પ્રવાસીઓ આવી રહ્યા છે તેની પાસે કોઈ એવી ચીજ છે કે નહીં, અથવા તો એ પ્રવાસીઓ ઇન્ડિયન છે કે નહીં. દરેક જગ્યા ઉપર પોલીસ છે તે નજર રાખી રહી છે. જોઈ શકાય છે વેરાવળના પીઆઈ સહિતનો જે પોલીસ કાફલો છે તે આજે અહીંયા પર પહોંચ્યો હતો. આપને જણાવી દઈએ કે બે દિવસ પહેલાં કાશ્મીરના પહેલગામની અંદર છવ્વીસથી સિત્તાવીસ જેટલા પ્રવાસીઓ પર આતંકીઓએ હુમલો કર્યો હતો અને લગભગ છવ્વીસથી સિત્તાવીસ લોકો છે જે મોતને ભેટ્યા હતા, વીસ જેટલા લોકો ઘાયલ હતા. આ મૃતકોની અંદર ગુજરાતના કુલ ત્રણ લોકોના મોત થયા છે. ભાવનગરના પિતા પુત્ર અને એક સુરતના વ્યક્તિ છે જે આ હુમલાની અંદર મોતને ભેટ્યા હતા. પરંતુ ગુજરાતભરના મંદિરો હોય કે પ્રવાસન સ્થળો હોય ત્યાં હાલ સુરક્ષા છે તે વધારી દેવામાં આવી છે અને બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ પણ સાથે રાખવામાં આવી રહી છે. દોસ્તો, ગીર અને આસપાસની તમામ ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.